HMPV વાયરસનો સામનો કરવા SSGHનું તંત્ર સજ્જ, આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો. ચીનમાં કોરોના બાદ HMPV નામના ઘાતક વાયરસે હાહાકાર મચાવ્યો છે. ગુજરાતમાં પણ તેનો એક કેસ આવતા કેન્દ્ર અને રાજ્યનું આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. ત્યારે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે પણ 26 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવી દેવાઈ છે. RMO doctor Hitendra ચૌહાણે જણાવ્યું હતું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, કાળજી લો તો ચોક્કસ બચી શકાશે. ભીડભાડવાળી જગ્યાઓ પર જવાનું ટાળવું જોઈએ, વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ, માસ્કનો જરૂરી ઉપયોગ કરવો જોઈએ, સંક્રમિત વ્યક્તિઓના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. કંઈ પણ લક્ષણ જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત SSG હોસ્પિટલના સંપૂર્ણપણે સજ્જ છે. એક આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરી દીધો છે, તેમજ 26 bed, oxygen tank, oxygen plant અને જમ્બો ઓક્સિજન સિલિન્ડર પણ અવેલેબલ છે. દવાઓ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ટેસ્ટિંગ કીટ પણ થોડા સમયમાં જ આવી જશે અને જરૂર જણાશે તો અમે વધારે બેડની વ્યવસ્થા માટે પણ સક્ષમ છે. હાલના તબક્કે વડોદરા ખાતે એક પણ દર્દી નોંધાયો નથી.
હા.
RMO છે તેમની સાથે પણ વાત કરીશું.
કયો વોર્ડ ઊભું કરવા કયા?
ડૉક્ટર સાહેબ, શું કહેશો, કેવી તૈયારીઓ છે?
હાલના તબક્કે હું એટલું જણાવવા માગીશ કે આ વાયરસથી જનતાએ ગભરાવાની જરૂર નથી. હોસ્પિટલ તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે, પરંતુ હોસ્પિટલમાં આવતા પહેલાં દર્દી અને પબ્લિક જાતે પોતાની કાળજી લે, ભીડભાડવાળી જગ્યાએ ન જાય, ટાળે, વારંવાર સાબુથી હાથ ધોવે, માસ્કનો જરૂરી ઉપયોગ કરે અને સંક્રમિત વ્યક્તિઓના સંપર્કમાં આવવાનું ટાળે. અમારી હોસ્પિટલ માટે હું એટલું કહીશ કે અમે આઇસોલેશન વોર્ડ 26 બેડનો એક ઊભો કરી તૈયાર કરી દીધેલ છે. અમારી પાસે પૂરતા પ્રમાણમાં ઓક્સિજન માટે ઓક્સિજન ટેન્ક, ઓક્સિજન પ્લાન્ટ તેમજ જમ્બો સિલિન્ડર્સ ઉપલબ્ધ છે. દવાઓ પણ અમારી પાસે પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ટેસ્ટિંગ કીટ પણ ટૂંક સમયમાં ઉપલબ્ધ થઈ જશે.
કઈ કઈ જગ્યાએ ટેસ્ટિંગ કીટ કરવામાં આવશે અને કેવી રીતે?
અમારા માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટમાં.
શું માનો છો, જે પ્રકારે આ નવો વાયરસ આવ્યો છે, શું લોકોને મેસેજ આપશો? કારણ કે હવે આ ઉત્તરાયણ જેવો પર્વ પણ આવી રહ્યો છે, પતંગ બજાર પણ ભરાવાનો છે, તો આ સંક્રમિત થઈ શકે?
ભીડભાડવાળી જગ્યાએ બની શકે તો જવાનું ટાળવું જોઈએ, એ જ હું કહેવા માગીશ. અને જાય તો માસ્કનો ઉપયોગ કરે, વારંવાર સાબુથી હાથ ધોવે અને કોઈ આજુબાજુ સંક્રમિત વ્યક્તિ લાગે તો એના સંપર્કમાં આવવાનું ટાળે.
આપણા SSG હોસ્પિટલમાં કેટલા ઓક્સિજન પ્લાન્ટ છે, કેવી હાલત છે અત્યારે?
આપણી પાસે 2 ઓક્સિજન ટેન્ક છે, એક પ્લાન્ટ છે અને જમ્બો સિલિન્ડર્સ પણ ઉપલબ્ધ છે.
સાહેબ, આપણે જે સસ્પેક્ટેડ આવશે તો એ લોકો કઈ જગ્યાએ, પીડિયાટિકમાં જશે કે કઈ જગ્યાએ, એના માટે અલગ?
આ રોગનો ભોગ બાળકો અને વૃદ્ધ વ્યક્તિઓ જલ્દી બની શકે છે, તો એ સંબંધિત વિભાગમાં જ પહેલાં જશે અને ત્યાંથી એમને જો જરૂર જણાશે તો આઇસોલેશન વોર્ડમાં શિફ્ટ કરવામાં આવશે.
કેટલી ટીમો અહીંયા તૈનાત રહેશે આઈસોલેશન?
અમારો સંપૂર્ણ સ્ટાફ સજ્જ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.